બોરડી ગેટ વિસ્તારમાં રોડની કામગીરી દરમિયાન પાણીની પાઇપલાઇન તૂટી જવા પામી હતી, જેને લઈ અને સ્થાનિક લોકોએ રોષ ભભૂકતા જે.સી.બી. ઉપર પથ્થરમારો કરતા પોલીસે દોડી આવી મામલો થાળે પાડ્યો હતો. મહાનગરપાલિકા દ્વારા છેલ્લા ઘણા સમયથી બોરડી ગેટ વિસ્તારમાં ગોકળ ગતિએ રોડની કામગીરી કરવામાં આવી રહી છે, તેનાથી પ્રજા ત્રાહિમામ પુકારી ઉઠી છે, જેના અનુસંધાને રોડથી વંચિત પ્રજા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે રોડની કામગીરી દરમિયાન જેસીબીના ચાલકની બેદરકારીથી પાણીની પાઇપલાઇન તૂટી જવા પામી હતી, જેને લઈ સ્થાનિક લોકોમાં રોષ ફેલાયો હતો અને ચાલક અને લોકો વચ્ચે તૂટુ મેમે થતા મામલો બીચક્યો હતો અને જેસીબી ઉપર લોકોએ પથ્થરમારો કરતા જેસીબીના કાચ તૂટી જવા પામ્યા હતા. આ બનાવના પગલે પોલીસે દોડી આવી મામલો થાળે પાડ્યો હતો.
એને માર્યો, અહીંયા રસ્તો બંધ હતો ને જાતો હતો ને ગાડી લઈને, તો એને ખોટો ખોટો માર્યો.
એવું નિર્દોષ આવી ગયો.
આ પાણીની લાઈન કાયમ તોડી નાખી છે. હવે એ બધા અત્યારે પાણીનો વારો છે અમારો. હવે પાણી વગરના બે ત્રણ બિલ્ડિંગ વાળા રહેવાના છે, માટે આવું ન કરે, આમ શાંતિથી કરે એવું કહેવાનું. અત્યારે ટાંકા મોકલે, પાણીના ટાંકા મોકલે તો અમારે વળી વ્યવસ્થિત થાય.
અમારે 2 દિવસથી પાણી નથી આવતું. જ્યાં સુધી પાણી નહીં મળે ત્યાં સુધી અમારે રોડમાંથી હાલવા નહીં કોઈને દઈ, પાણી કામ કરવા નહીં દઈએ અમે. પાણી લાઈન તોડી નાખી. પાણી લાઈન 3 દિવસથી પાણી વગર નથી.
અમે કેવી છીએ તો એ લોકો ધ્યાનમાં નથી લેતા.
છેલ્લા 6 મહિનાથી હેરાન કરે છે અમને.
બે દરજ્જાથી કામ કરે છે, બે દરજ્જાથી કામ કરે છે.
પાણી ભરવા ક્યાં જવું અમારે? પાણી લેવા અમારે તો પાણી ભરવા કઈ જગ્યાએ જવાનું?
હા, જ્યાં લગીન કામ હાલે ત્યાં લગીન અમને પાણી પાડી દે.
હા, નળ હરખા કરાવી દે અમને નળ.